એમ છે મારા કલેજાઓ, તો મસ્ત મજાના અત્યારે આપણે ઘઉં તોડતા હોઈએ. જો આપણે ઘઉંમાંથી ને અત્યારે આપણે પંપ પાડવાના હોય એના માટે જો અત્યારે લાકડા બાકડા બધું કમ્પ્લીટ કરી નાખ્યું હોય ને આપણે જો આ તોડતા હોઈએ તો પંપ પાડવાના હોય. હાલો તમને દેખાડું કઈ રીતે પંપ પાડવું ને પછી કઈ રીતે સોરીને આને મસ્ત મજાના ખવાય. તો હાલો વિડીયો આગળ જોતા રહીજો. અત્યારે જો આપણે હરગાવાનું કામ ચાલુ કરી નાખ્યું હોય, કાકા હરગાવા બેઠા હોય ને જો આપણે કમ્પ્લીટ રાહ જોઈને બેઠા, ડાયરેક્ટ માથે નાખવાના હે આને. જો કમ્પ્લીટ હરગી ગયું હવે આને ડાયરેક્ટ રે ને માથે નાખી દેવાના. થોડું હરગે ને પછી આપણે નાખી દઈએ. હાલો જો આપણે જો અંદર નાખી દઈએ હવે આ રીતના આપણે ક્યાંક માથે નાખી દીધા, બધું ગરમ લાગે થોડું થોડું. જો ધુમાડો નીકળવાનો જોરદાર ચાલુ થઈ ગયો હે ને, જોરદાર બાકી. હમણાં જો કયે કયે કા શેકાઈ જાય છે બધા, એટલે ગરમ લાગે થોડાક થોડાક. એટલે એ યાર બધા ખાવામાં ધુમાડા ખાવા પડશે હો. એટલે બરી નો જાય કાકા આમાં બધું હે. એટલે એ યાર બધું ભારે કામ હે, બધું બરી જવાનું. આપણે આ બધું બનાવ્યું ન હોય ને આવું એટલે સમજો ધુમાડો જો નીકળે આમાં, ગોટે ગોટા નીકળે. એટલે ફેરવતા રહી ગયું બધું ભરી ગયું સમજજો આમાં. તમારે ખાવું હોય ને તો આવતા રહેજો આપણી વાડીએ. ઘઉં હે આપણે દસ વીઘાના, દસ દસ વીઘાના આપણે બનાવીને ખાઈશું.
આપણે પંપ કમ્પ્લીટ થઈ ગયા. જો અત્યારે આપણે સોરવાનું કામ ચાલુ હોય, તમે જો આમ આખે આખા કાળા હાથ થઈ જાય ત્યારે આમાં પંપ નીકળે બહાર. અને આ કેક ખાવાની મજા આવે, અલગ જ મજા આવે. ખેડૂત ભાઈઓને તો ખબર જ હોય, આ ખાઈ એટલે આમ કેવી મજા આવે. તમે જોવો તો ખરા, એક એક આમ દાણો જોવો, આમાં દાણો જોવો તો મજા આવે. એક એક દાણો ખાલી તમે જોવો, આમાં જોરદાર છે ને બાકી. આમ તો જો દાણાની રંગત તો જોવો ચેવી, એક એક દાણો, આ હા હા, મોઢામાં પાણી આવતું રહે હો બાકી.